હવે નવી દિશા તરફ આપણે ચાલવાનું શરૂ કર્યું છે બધાએ, એવરી મેકર, એવરી actors. મેં લાસ્ટ ટાઈમ બી એક વખત એમ કહ્યું હતું કે કોઈ ખરાબ ફિલ્મ બનાવવા માટે તો આવતું જ નથી.
બરાબર છે.
પણ જુદી ફિલ્મ વિશે વિચારવું, સફળતા નિષ્ફળતાની જ વ્યાખ્યાઓમાં એને બાંધી ન રાખવું, એ બહુ મહત્ત્વનું છે આગળ ચાલવા માટે. આપણે ઘણી વખત પુસ્તકો લખતી વખતે આપણે આપણા હૃદયમાં છે એ પ્રકારનું એક પુસ્તક લખી લઈએ. જરૂરી નથી કે એ પાંચમી આવૃત્તિ બને જ કે 10મી આવૃત્તિ બને જ, પણ તું વ્યક્ત થયો બહુ જુદી રીતે એ બહુ જરૂરી છે આપણી ભાષામાં. એ જ રીતે સિનેમામાં આજે આટલું મોટું યુથ, મને આમ બહુ ઘણી વખત ઇરિટેશન થાય કે રજૂ થાય ને એટલે આમ ટાંપીને બેઠા હોય, કોઈની પણ, તારી હોય, મારી હોય, ફલાણાની ઢીમકી હોય. અને સૌથી પહેલાં છે ને હમણાં હમણાં તો એક એવી એ પ્રકારની યુટ્યુબ કે બોક્સ ઓફિસ પર આટલું કલેક્શન, એટલે બોક્સ ઓફિસ જ છે. તમારી સંવેદનાઓને માત્ર તમારે જો આટલું જ ખરાબ હોત તો ફિલ્મો તો ક્યારની બનવાની બંધ થઈ ચૂકી હોત. કેમ બન્યા કરે છે? કારણ કે એની પાછળનું પ્રેરક બળ જુદું છે, બનાવનારાઓની જીદ જુદી છે, એનું ગાંડપણ જુદું છે, એ લોકોનું જોખમ લેવાની તૈયારી છે સાહેબ. એવું નથી કે છેતરાયા છો તમે, નથી ચાલી એટલે. સિનેમામાં એન્ટર થતાં પહેલાં તમને ખબર જ છે કે આ એવું એક માધ્યમ છે જે જ્યાં સુધી રજૂ ના થઈ જાય ત્યાં સુધી તમારી પાસે સફળતાની ગેરંટી નથી, કોઈ પણ ભાષામાં.
વાહ.
આપણે માત્ર ગુજરાતીને વખોડવાની એટલી આદત પડી જાય છે, એટલે મને વહાલ પણ આવે, ઘણી વખત ઇરિટેશન પણ આવે.